આ જો ટ્રેક્ટર આવી ગયું ગાવ કરવા. હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જો હું અમારે એક ચાઈડ્યું હે, એમાં થોડુંક પાણીથી રહેતું તે આ ખોડી લીધી હે. એણે કહીને એક નવો પાળો બાંધવાનો હે, પછી એમ કરીને પાણીમાં ભરા હે. પછી અમે રોપનાર અહીંયા મોટર ચાલુ કરીને, જેમ કે રાત આવતો પર હમણાં બંધ થઈ ગયું. જયપાલના પપ્પા ને એ પેલ થકી જતા રહી અને હું ઓહે જો હું, ચમ કે મારે ઘેર આજે મહેમાન આવી ગયો હતો, તે એની મહેમાનોની થોડીક મહેમાન ગતિ તો કરવી પડે ને, એટલી એટલા બદલે હું થોડીક વાર એના ભેગી બેસી જી. પછી એણાની ચા પાણી બધું કર્યું, પછી ઘેર જો એટલે પછી હું નહેરી હું અમે એટલે અમે અમે ઊંઝું એટલે પછી બધાથી હાથો હાથ પાળો બધે હું. પછી આજે તો રોપવાનું થી મેળ પડે એવું, ચમ કે આજે અમે એકલી એકલી ધરું પાડ્યું હે ને અમે ઓય પાછું ચેટલા કેટલી બધી વાર થાય, શું થાય, એના કારણ થકી આજે નહીં રોપાય એમ. કાલે રવિવાર હે એટલે બે એક સોયો ને બોલાય હું એમ કરીને બધાથી રોપી દે. અમારે પાઇપલાઇન કરેલી હે ને એના થકી પાણી આવે છે. જો આ પેલો એલ્બો હે, એ પાઇપો ગોઠવી હે અને આ પાણી આવે હે ને આ નેક કરી દીધી હે પૂરી. તે અમે આ નેકી નેકી જાય હે ચાયડામાં, એ ચાયડામાં ભરા હે. કાલે રોપવા જતો એ જો અમારે મય રોપવા આવી, કેમ કે અમે ઉસીનું રોપવા જતો ને એનામાં એટલી અમારે મય રોપવા આવી. ને હેલા જયપાલના પપ્પા તો મહી એ એની મોટર ચાલુ કરી હતી. હું એનો પાછી આવી. આ જો ટ્રેક્ટર ખાલી શેડાયું એકલું હે, ઘણો બધો હોમો હતો. આ હિલા ચાયડામાં હોમો હે ને એવડો મોટો મોટો હોમો હતો, પર અમે હે ની ટ્રેક્ટર થોડુંક પહે એવું હતું તે બસ એની ટ્રેક્ટર થકી ગોવાઈ નાખ્યું હે પૂરું. તે આ પેલા એની ગુસરમણ ભમણ કરી નાખ્યું હે. પર અમે પાછું ગાવ કરવા ટ્રેક્ટર આવે ને તાણી પછી હોમો પૂરું ડટાઈ જા, તાણી પછી રોપા. ને આ એક કોણી બાજુ રોપવાનું હે. આ ચાયડી પૂરું શેડ્યું હે ઠેઠ સુધી, હોમું દેખાય એટલા સુધી. પર એમાં આજેથી રોપવાનું આજે, જેમ કે આજે એકમાં રોપીએ એમાં ગાવો કમ્પ્લીટ થઈ જાય, તે કાલે પૂરો ચાયડો રોપી દેવાનો. ગાવ કરવા કનું ટ્રેક્ટર બોલાવવાનું હે?
જેનું આવે.
હે?
જે આવે.
જેનું આવે એનું એમ કે અહીં ગાવ કરવા વાળો ખાસો ટ્રેક્ટર અહીં પર એમ કનું ટ્રેક્ટર બોલાવી હું ખબર પડે. તમે કહો ભાભી હું કોમ કરે, હું કોમ કરે ભાભી ના આવું કોમ હે. આ વાડામાં એ કરવું પડે, ચાયડામાં રોપવાનું તો એ જાતી, ઘેર કોમ કરવાનું તો એ જાતી, વલગ બનાવવું તો એ જાતી, બધું કોમ મારે જાતી કરવું પડે. પછી તમે કહો કે આ તો ભાભી તો નવરો ફરી તમે કોમ કોણ કરે ને એમ ભાઈ તો ચાલુ હતી એ પર બતાવી, પાણી હોય આવે એમ પણ ચાયડામાં આવે એમ બતાવ્યું. ને અમે હું આ મેન જ્યાં પા ચાયડામાં મારે કોમ કરવાનું એના ચાયડામાં આવી હું. પર તમને તો ખબર હે રિયલી કે હું હર રીલમાં આવું ને હર વ્લોગમાં આવું, જેમ કે આ આવવાનું મારું પહેલું હોય. હું હંમેશા ખુશ જ રહું, દુઃખ પડે ને તો એ ખુશ રહું, જેમ કે તો દુઃખ તો પડતું રહે, ખુશ નારાજ રહો તો દુઃખ મટી થોડું જાય એટલી. પર આ આપણે કોમ પર આવીએ હેડો. આ કરવાનું હોય મારે વહી પાળો બાંધવાનો હોય ઊભો ઠેઠ હોદી, પછી વણા ચાયડામાં પાણી ભરવાનું. આ જો પાળો બનાવવાનો તો તે બનાવ્યો તો હે, પર તમને દેખાતું થી અમે ચાંદ અડ્યો અહીંયા તેણ વાગતા ના, પર આ સાર હે ને એટલીથી દેખાતું, ચમ કે ઉપર હોમો તમે પાછું હોમા ઉપર કચરો દાબી દે ને તાણી કમ્પ્લીટ દેખાય. પર અમે રાત ચીવાથી જ જાય જો હોમ કઈ મારે. આ પાળો બનાવ્યો હે, તમે મોટર ચાલુ કરવાની હે ઓમો ફેર પછી હોય ગેડું કરવાનું હે.
આજે હું સ્કૂલે જઈને આવી ગયો હું. મારી મમ્મીએ ચાયડામાંથી હાલો પનિયા ચોખા ખાઈએ.
લાઈટ રહે ને
અમે આ ચાયડા પાણી ભર્યું હોય, થોડું થોડું દેખાતું હે.
નક્કી નહીં કહેવાય એમ કહું. પછી આમ આ પાળો બાંધી દીધો, બરોબર? અને તો કાંઠે કરીએ કસ થોડું આજે થાય તો ભરી ગઈ.
જો આ ચાયડા પાણી ભર્યું હે,
આ પોણી
અત્યારે તો ભરાતું હાજી.
જો
કાલે
પાણી ભરેલું હે.
જો હામાં બળી ગયો ને બીજો
અમે ચોખા ખાવાના.
એ તો કહું કે ઓમ કાલે પછી આ પાળો જ કમ્પ્લીટ બધે હો અમે.
અને હું મને આજે શરદી સીધી તે સ્કૂલ ના જતો.
બીજો ઊભો હોય જો ગેરમાં જતો રહે.
એટલે
હવ
આ પોણી પૂરું ચાયડું ભરી દીધું આખું.
તાવ આવી ગયો. બાટલો ચડાય તમે કહો વાસણ કાઢી દો.
ને અમે ટ્રેક્ટર બોલાવવાનું હે ગેડવા, તેમ ટ્રેક્ટર આય હે.
પૈસા છે પૈસા નહીં ઘેર પછી બરોબર.
અમે પોણીમથી બે બેટા ગમે તેવા હમય બેણીને જા, સબલ તૂટી જાય એ રીજ્જુ ને મોય નહીં જાય.
હવ.
આ સિયોનું કોમ આવું. અમે કહેતા ને હમણાં ટ્રેક્ટર આય હે એમ. આઈ જી ટ્રેક્ટર આઈ ગયું.
ફાઇનલી દોસ્તો, ચક્કર આવી ગયું હે.
ગાવો ચાલુ કરી દીધો હે ની અમી ચમ કે આજે તો ગાવો સ્થિર હે, સો વાગી જાય એટલી ચાયડું એટલું ગેડાઈ રહે. અમે આજે રોપીએ ની, કેમ કે આજે રોપતો પર અમે સો વાગી જાય એટલી આ ટાઈમે ની રોપાય, ઘરનું કોમે કરવું પડે એટલી અમે હે કે હવરમાં વેલો અમે રોપવા આવ્યું. પર હું એકલી નહીં આવું, જેમ કે બે ત્રણ જણો બીજો ની પર લેતી આવી, જેમ કે હું એના નામ રોપવા જીતી ની એ જોયા અહીં.
આ જુઓ, કમાલ હે કે પોણીમાં પર ટ્રેક્ટર રીંગો થકી ફરે, કેટલી સુવિધા થઈ જી એમ. કારણ હેની આવા ગાવામાં બલદને ફરવું પડતું ને અલશેડને ફરવું પડતું, કેટલી પરેશાની આવતી. પર અમે આ બલદને માથે ભાર ઉતર્યો થોડો ઘણો એમ કહો તો એ ખરું, જેમ કે આપણું ગમે તે ગેડવું હોય, ગમે તે કરવું હોય તો ટ્રેક્ટર થકી ગેડાઈ જાય, ટ્રેક્ટર થકી શેડાઈ જાય, એટલી બલદને માથે ઓછો ભાર રહે. આ જો આમાં ચાયડામાં ગાવો કરી પર કેટલો બધો ભેગો થયો અહીંયા પૂરો જોવા અહીં ટ્રેક્ટર એકદમ ફરે, આ તો ફસાઈ જાય તે હું થાય એમ કરીને ટ્રેક્ટર ફરે, કોઈ ફસાઈ નહીં જાય. જેમ કે એવું એમ ફસાઈ જતો હોય ને એમ હોય તો ટ્રેક્ટર વાળો ડ્રાઈવર જ ની ગેડવા લાવે, જેમ કે એની ખુદની વસ્તુ હું કા બગાડે. પર એવું કોઈથી આપણે ગમે જેવી વસ્તુ સંભાળીને ફેરવીએ તો કોઈ બગડીથી જતી. અવેરવું નહીં અવેરવું એ તો ડ્રાઈવર ના હાથમાં. અહીંયા ગાડી ચાલુ.
પોણી આવે એટલે હોમો પાડ દેવો પડે તો બહુ. બેન બેટા, તું ક્યાં છે? આનંદ ના આવ્યો એ.
પાછો ટ્રેક્ટર આવે હે.
હા, જો અગાઉ થઈ ગયું કમ્પ્લીટ ટ્રેક્ટર મહુને હેરી ગયું. અમે હવે રોપવાનું હવે રમો હે ને. આ જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. Bye bye.